સમાચારમાં આગળ વાત કરીએ વલસાડની, તો ગઈકાલે તારીખ 8/10/2023ના દિવસે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના રોહિણાં ગામે આદિવાસી જનજાગૃતિ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું રોહિણાં યુવા મંડળ દ્વારા આયોજન કરાયું, જ્યાં બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરી હતી અને વાંસદા અને ચીખલીના આદિવાસી ધારાસભ્ય અનંત પટેલ, ધરમપુર આદિવાસીના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ ખાસ હાજર રહ્યા હતા. સાથે મહારૂઢી ગ્રામ્ય સભા અધ્યક્ષ રમેશભાઈ, ડોક્ટર નીરવ પટેલ અને અનિલ પટેલ, એડવોકેટ બિપિન પટેલ અને જિલ્લા પંચાયત સભ્યશ્રી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સમાજ પર કોઈ જો આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશે ને તો અમને આંખ કાઢતા વાર નથી લાગવાની, તમારા આંખ ચહેરા પરથી આંખ કાઢી લેશે. અને એવું નહીં સમજતા કે રોહિણાની દુકાન તૂટી 71 જણા એકલા જ છે. 71 જણની આખા ગુજરાતના 1 કરોડ આદિવાસી રોહિણાની હાથે છે. અને દુકાનો નહીં બનાવી હોય ને એને કેવું છું મેં આજે જાહેર મંચ પરથી, દુકાનો બનાવવાનું ચાલુ કરી દો. કોના બાપમાં તાકાત છે આ દુકાન તોડવાની અમે જોઈ લેવું. અને બની બેહેલા રાજકારણીને કહી દઈએ કે અમે તમારા અધિકારીઓથી ગભરાવાના નથી, અમે તમારા પોલીસના અધિકારીઓથી ગભરાવાના નથી, અમે કોઈથી ડરવાના નથી, અમે લડી લેવાના મૂડમાં છે. અમને જરા પણ તમે અંડર એસ્ટિમેટ નહીં કરતા, અમે તમારો પોલીસ સ્ટેશનનો ઘેરાવો ઘાલતા અટકાવવાના નથી.